દર્શક મિત્રો, આજના યુગમાં જ્યાં વિશ્વાસ અને ઈમાનદારી ધીમે ધીમે અદૃશ્ય થઈ રહ્યા છે, ત્યાં વિરમગામ શહેરમાં એક એવું દ્રશ્ય જોવા મળ્યું જે માનવતા, નૈતિકતા અને ફરજનિષ્ઠા ત્રણેયનો જીવંત સંગમ છે. એક તરફ એક મુસ્લિમ શ્રમજીવીની ઈમાનદારી, તો બીજી તરફ વિરમગામ ટાઉન પોલીસની અદ્ભુત સતર્કતા અને ઝડપી કાર્યવાહી, બંને મળીને માનવતાની નવી મિસાલ પેશ કરી છે. ઘટના છે તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસની. વરખડી ગામની આશાબેન ઠાકોર વિરમગામ ખાતે દીકરીની સારવાર અને ખરીદી માટે આવ્યા હતા. તેમનું પાકીટ ભરવાડી દરવાજા નજીક ખોવાઈ ગયું, જેમાં રૂપિયા નવ હજાર રોકડ તથા આશરે રૂપિયા દોઢ લાખના સોનાના દાગીના હતા. વિરમગામ ટાઉન પોલીસને જાણ થતાં જ તેમણે સતર્કતા દાખવી કામગીરીનો પ્રારંભ કર્યો. Town police inspector doctor K S દવેના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ ભરવાડ અને પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈએ તરત જ સીસીટીવી ફૂટેજ ચકાસવાનું શરૂ કર્યું અને કલાકો નહીં પણ મિનિટોમાં પાકીટ લેતા વ્યક્તિ સુધી પહોંચી ગયા. તપાસમાં જાણવા મળ્યું કે વ્યક્તિ મોહમ્મદ જાફર ફકીર રૈયાપુરના રહેવાસી અને શ્રમજીવી વ્યક્તિ હતો. જ્યારે પોલીસે પૂછપરછ કરી ત્યારે જાફરભાઈએ ઈમાનદારીપૂર્વક સ્વીકાર્યું કે પાકીટ તેમને મળ્યું છે અને કોઈ પણ લાલચ વિના તાત્કાલિક પોલીસને પરત કર્યું. બાદમાં મહિલા અરજદાર આશાબેનને બોલાવવામાં આવી. તેમણે પાકીટ જોઈ તરત જ પોતાનું હોવાનું ઓળખ્યું. અંદર રૂપિયા નવ હજાર રોકડ અને બે સોનાની બુટ્ટી અક્ષત હાલતમાં મળી આવી. પોલીસે બધી પ્રક્રિયા પારદર્શી રીતે પૂર્ણ કરી અને પાકીટ તેના મૂળ માલિકને પરત કર્યું. આ સમગ્ર બનાવ વિરમગામ ટાઉન પોલીસની ઝડપ, સતર્કતા અને ફરજ નિષ્ઠાનું ઉત્તમ દ્રષ્ટાંત છે. આ ઘટના વિરમગામની ધરતીને ગૌરવ અપાવનારી છે. એક બાજુ ફરજનિષ્ઠ પોલીસ ટીમના જાંબાઝ હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ ભરવાડ અને કોન્સ્ટેબલ સંદીપભાઈની સતર્કતા અને બીજી બાજુ ઈમાનદાર વ્યક્તિ જાફરભાઈ ફકીરનો નૈતિક આદર્શ, બંનેને સલામ છે, કારણ કે તેઓએ સાબિત કર્યું કે ઈમાનદારી અને ફરજ હજી પણ જીવંત છે. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
આ મારું વસ્તુ પડી ગયું હતું, પણ આ ભાઈને જડ્યું તો બચાર ભાઈનું સારું થશે તો મારું વસ્તુ મને પાછું આપ્યું.
શું શું હતું વસ્તુમાં?
એમાં બુટ્ટી હતી ને પૈસા હતા.
કેટલા પૈસા હતા?
નવ હજાર રૂપિયા હતા. માતાજીનો ફોટો લઈને મેલ્યો હતો અને વળી માતાજી વળી ઉકલાયું, વળી પાછા અમે આવ્યા તો ભાઈને બચારા જડ્યું તો ભાઈનું સારું થાય તો ભાઈ મને પાછું આપ્યું.
સોનાના દાગીના કેટલાના હતા?
સોનાની બુટ્ટી હતી ને સટું હતું.
કેટલું હતું એ?
તોલાનું. લાખ રૂપિયાની વસ્તુ હતી ને દસ હજાર રૂપિયા હતા, તો વળી નવ હજાર રૂપિયા માથે મારા હજાર રૂપિયા વપરી ગયા હતા. બચારા નવ પૈસા બચારા દસ સો રૂપિયા જેવું નહીં લીધું.
ક્યાં પડી ગયા હતા?
ભરવાડી દરવાજા આગળ.
ઘરવાળી દરવાજા અહીંયા છોકરી ઓલા ખાવા લેતી હતી, એમાં વાંક મારો મારા હાથે જાતે પડી અને અમે ફોટો લેવા જાય, પૈસા યાદ આવ્યા.
હમ.
પછી હું પાછી વળી જોવા જઈ તો કે એક ભાઈ લઈને ગયા. તો વળી ભાઈએ વળી સાહેબનું સારું થાય તો સાહેબે બચારા આટલું બહુ કોશિશ કરી અમારી ઓલે. બચારા એક એક દિવસ ભાઈ ગ્રાફ્ટ ના થતો, દાળ ઉગતા ઉગતા બચારા સાહેબે મને ગોતી આપી વસ્તુ.
આજે ભૈયા પૈસા આપે એમાં પૂરેપૂરા પૈસા છે તમારા?
પૂરેપૂરા છે, બધી વસ્તુ કમ્પ્લીટ છે.
બધી વસ્તુ કમ્પ્લીટ છે?
આવીએ બધાને આ છોકરીનું ઓલું તો કરવી ને આપણે વરખડ્યા મોર ઘરવાળામાં અહીંયા અહીંયા પોલીસ વાળા નોકરી કરતા, બેના પપ્પા એમનું જમીન અમે વાઈ, એ બધા નોકરી એમ કરે, એમની જમીન અમે વાઈ, વાવડા ભાગે ઈડા કર્યા, પાંચ કિલો ઈડા કર્યા.
અહીંયા વરખડીયા, વરખડીયા. હમ.
મહેનત ભાગ આવે, ત્રણ ભાગ એમ ના જાય ને એક ભાગ અમારો
આ તમારી જે કાનની શેર હતી એ તમારે
હા ના એક તો તાની સાસરીમાં.
કરિયાવરમાં હતી કે ક્યાંની છે?
પણ આ તો એમ કે મહેનત કરીને આ બાર મહિના થોડોક વધારો વધે તો એક વસ્તુ કરાવીએ, થોડું ઘણું વાપરવાનું જાય, થોડું ઘણું કંઈ બચત કરીએ તો કંઈક વસ્તુ થાય આપણે.
તો પોલીસે થોડી જ કલાકમાં શોધી કાઢ્યું તો કેવું લાગે છે?
ના, સારું સારું થશે બાપા, તમારો ઉપકાર કહેવાય અને સારું કહેવાય કે આટલું વળી પોલીસનું આટલું ગયા તો નકર આ વસ્તુ ના હાથ આવે, પણ આટલું વળી સારું થાય તમારું.
પોલીસ તો બેન બધા માટે છે, પણ તમે જાણ કરીને એ અમને ગમ્યું, કારણ કે તમે જાણ ન કરી હોય અમને કેમ ખબર પડે?
સાચી સાચી વાત. એટલે અમે શું થયું કે અમે ભજીયાવાળાને ત્યાં ગયા, ભજીયાવાળા બચારે કીધું કે આ વસ્તુ કે હું કહું ભાઈ પાકીટ તમને જડ્યું કે ના, કે હાલ એક ભાઈ લઈને ગયો. પછી મારી નજર ઓચીદાના આમ સીસી કેમેરા પર છે, કો કેમેરો હે, અહીંથી અહીં પાકીટ પડી ગયું છે તો ભાઈ દેખાણો છે, તો આપણે ચલો મેડિકલમાં જઈએ. મેડિકલમાં જશું અને મેડિકલમાં જડી જશે આપણે. મેડિકલમાં જોયું તો કે ભાઈ ઓલા કે બચારા એમને મુન્ના ભાઈ આપણે મેડિકલ વાળા મુન્ના ભાઈ ને એમને બચારા તપાસ કરી કે ભલે મારા ઘર આગળ પણ હું તપાસ કરું કે ગામની છોકરી છે ને એને તપાસ કરું. બચારા તપાસ કર્યું, જેવું માણા આવ્યો નીકળ્યો લીધું, આ નક્કી તો આ માણા લીધું, તો આપણે આગળ સબૂત કહેવાય. આ સબૂત મળ્યું તો વસ્તુ મળ્યું, સબૂત ના હોય તો મારી વસ્તુ ના આવે.
અને તમે જે કેમેરો જોયો ને બેન, એ પોલીસે જ લગાડ્યા છે.
હવે પોલીસે લગાયા પછી આ એ પછી અમે આ સાહેબ દરવાજે રે બચા સાહેબે મને બહુ સહકાર આપ્યો કે બેન મારી તું રોઈશ નહીં.
હા, અમારા જ કેમેરા છે.
હું મને આમ થઈ ગયું હતું, હવે મારા ઘરના એમ કહેવા માંડ્યા હતા કે વસ્તુ નહીં મળે, કે તારી માતાજીમાં પરિવાર કશું નહીં, તું કે કે માતા મારી પિયરની માતાજી જેવી, તો મારી માં મને આટલું બધું લાગે તો તને નહીં લાગે તું લગી રહી.
નહીં મળે
તો કે તું વિરમગામમાં આવી આ વસ્તુ તું ખોઈને જઈ કે આ વસ્તુ ખોઈને હેડી કે. એ લોકો મારી માં જો તને ટીલી લાગે એવું કામ કરતી નહીં, મોઢે અપ્પા હે, હું એક ટાણું તો નહીં કરું એક ટાણું, પણ મારી માં એક પગ ઊભી રહીશ, પણ મારી માં હાથ દિવસ આવવાના હારા સમાચાર લાવજે મારી માં શ્રદ્ધા તે બૂટમાં ને સાંજે નવ વાગ્યા સાત વાગે આરતી કરવાની હતી.
નહીં ભાઈ, માતાજી ઉપર શ્રદ્ધા બહુ મહત્વની છે.
અમે અહીંથી રોતા રોતા ગયા, આખો દિવસ રોઈને કાઢ્યો. સવારથી માંડીને પાણી વરાય જ હતા, અમે ખાધું જ નહીં. હું નહીં ખાઉં કહું મારી માં, હું નહીં તું ખવડાવીશ, મારી માં હોશે ખવડાવીશ, હોશે સવારે સમાચાર સારા મળશે કે મારી માં તો મારી માં બેઠી કે મારી બેલે ચડી જઈ. ભલે આ દરવાજે પોલીસ વાળા સાહેબ ગયા, એ બચારા મારી બહુ મદદ કરી.
નહીં બેન, છે ને જાણ કરો ને તો મદદ મદદ મળે જ.
પછી હા, પછી એલા આયા, હું અહીંયા અરજી લખાવતી.
એટલે એટલે તમારે હવે છે ને બધાને કહેવાનું કે કાંઈ તકલીફ હોય ને તો પોલીસને મદદ લેવાની, એટલે મદદ મળી પણ જાય અને તમને તકલીફ હોય તો એ દૂર પણ થાય, હે ને?
સાચી વાત. હોવે, ધ્યાન કરો. હમ. સાચી વાત. સાચી વાત. હમ.
એટલે હવે વસ્તુ પણ સાચવીને રાખવાની, હે ને?
સાચી વાત.
તમે તો મહેનત કરીને રોજ કમાઈને રોજ ખાઓ છો.
સાચી વાત. સાચી વાત. મહેનતનું હતું એટલે ભગવાન માતા જઈ ના જવા દીધું.
બધું બધું પૂરેપૂરું મળી ગયું
પૂરેપૂરું છે, હા.
ને? પાકીટ ક્યાંથી મળ્યું?
દરવાજા પાસે ઓલા ફ્રૂટની દુકાને, વસ્તુમાં ભજીયાવાળાની લાઈને નજીક પડતું
હજી પછી એ લઈને શું કર્યું?
લઈને જોયું તો કઈ અંદર તો કોઈ કશું કઈ હતું જ નહીં. કોઈ
પછી તે જોયું તો અંદર શું હતું?
પૈસા હતા નવ હજાર રૂપિયા ને ઓલા દાગીના નાના.
અને પછી તું તો મજૂર મજૂરી કરે ને, રોજ કમાઈને રોજ ખાજો, તો તો ધાર્યું હોત તો તું પૈસા વાપરી શકતો હતો, કેમ ન વાપર્યા?
કોઈને ના લેવાય.
કોઈને લેવાય નહીં, એ સારી વાત છે. તારા જેવા બધા વિચારે તો ખરેખર ગુનાખોરી ઓછી થઈ જાય. હે, પછી તું પોલીસમાં પોલીસ સ્ટેશન જ આવતો હતો?
ના, હું ગાડી ભરવા ગયેલો સવારે, ગાડી ભરવા.
ગાડી ભરવા.
એ આવ્યો ગાડી ભરવા તો સાહેબ આયા, સાહેબ મળે કે તને વસ્તુ મળી?
હમ
મેં કે વસ્તુ તો મળી, પણ અંદર કઈ પુરાવા હતું નહીં.
પુરાવો નહોતો કઈ, કઈ આધાર કાર્ડ કે એવું કઈ નહોતું, કોઈનો ફોન નંબર એવું કઈ નહોતું.
ના, કશું નહીં.
પછી પેલા બેન મળ્યા તો એને શું કીધું તને?
પૈસા લેવાના.
આપી દીધા?
ના, નથી.
તે નો લીધા? લઈ લેવાય ને થોડા,
છોકરી એમની નાની નાની.
નાની નાની છોકરીઓ છે એટલે. સારું ભાઈ, જો પોલીસ તો એનું કામ કરે જ છે, પણ તમારા જેવા સારા નાગરિક છે ને એની પણ સમાજમાં જરૂર છે. કારણ કે આવા બનાવ બને અને તમે માણસાઈ દેખાડો તો જ સમાજમાં છે ને બેલેન્સ જળવાય, હે ને? એટલે આ તે જરૂરિયાતમંદ માણસ છો, ગરીબ છો, તેમ છતાં આ દોઢ દોઢ લાખ રૂપિયાની વસ્તુ એમને એમ પાછી આપી દીધી અને તારું મન બગડ્યું નહીં એ બહુ મોટી વાત છે, સમજો? એટલે તારા ઉપરથી દાખલો લઈ અને ઘણા નાગરિકોએ પોતાનો નાગરિક ધર્મ અપનાવવો જોઈએ, હે ને? તો તારું આ જે કામ છે ને એ ઉદાહરણરૂપ છે. હું અમારા મોટા સાહેબને વાત કરી અને પોલીસ તરફથી તને પ્રશંસાપત્ર અને ઇનામ બે અપાવું. કે તારા ઘરે કોણ કોણ છે?
મમ્મી, પપ્પા, એક
પોલીસની કંઈ જરૂર પડે તો આવજો. તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસના રોજ આશાબેન નામના એક મહિલા અરજદાર પોલીસ સ્ટેશન ખાતે આવેલા અને તેઓએ જણાવેલ કે ભરવાડી દરવાજા પાસે તેમનું પૈસા અને સોનાના દાગીના ભરેલું પાકીટ પડી ગયેલ છે તેવી જાહેરાત આપેલી. મહિલા અરજદારની વિશેષ પૂછપરછ કરતાં એણે જણાવેલું કે પાકીટમાં નવ હજાર રૂપિયા તેમજ સવા તોલા સોનાના કાનની બુટી અને શેર એના હતા અને તેઓ પોતાની દીકરીની સારવાર કરાવવા માટે વિરમગામ ખાતે આવેલા. સાથે સાથે તેમને કોઈ ધાર્મિક પૂજાપાઠનો સામાન ખરીદવો હતો, તેથી તેઓ વિરમગામ ખાતે આવેલા અને તેમનું પાકીટ દર ભરવાડી માર્કેટમાં ક્યાંય પડી ગયેલ છે. આ બાબતની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ સતર્કતા રાખી અને તાત્કાલિક જે જગ્યા ઉપર પાકીટ ખોવાઈ ગયેલાની હકીકત જણાવેલી ત્યાં સીસીટીવી ચેક કરવા લાગેલા અને ત્યાં પોલીસ સ્ટેશન દ્વારા લગાવવામાં આવેલા સીસીટીવી ચેક કરતા એક શ્રમજીવી જેવો યુવક આ પાકીટ ઉપાડતો હોય તે રીતનું ફૂટેજ જોવા મળેલું. ત્યારબાદ આ યુવક અંગે થોડી પૂછપરછ કરતા જાણવા મળેલ કે રૈયાપુર વિસ્તારની અંદર મોહમ્મદ, શું નામ છે,
મોહમ્મદ જાફર વલી મોહમ્મદ,
મોહમ્મદ જાફર વલી મોહમ્મદ નામનો વ્યક્તિ જે છે તે આ વ્યક્તિ છે જેની રૈયાપુર વિસ્તારની અંદર તે રહે છે અને તેના ઘરે તપાસ કરતા તે વ્યક્તિ ને પાકીટ રજૂ કરેલું અને તેણે જણાવેલ કે આ પાકીટ તેને ભરવાડી દરવાજાની બહારથી મળેલું છે અને તે પાકીટ જે છે પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવા માટે આવતો હતો.
રૈયાપુર.
આ વ્યક્તિ પાસેથી પાકીટ લઈ અને તેને પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલો અને મહિલા અરજદારને પણ વરખડિયા ગામથી અહીંયા બોલાવવામાં આવેલા. આ મહિલાએ પાકીટની અંદર જે પૈસા હતા અને જે રીતનું વર્ણન હતું સોનાનું તેની ખરાઈ કરી અને તેને બતાવતા તેણે પોતાના દાગીના અને પૈસા હોવાનું જણાવેલું, જેથી તેમને આ શ્રમજીવી યુવક પાસેથી એ પોતાના કિંમતી દોઢ લાખ રૂપિયાના સોનાના બુટી અને શેર તેમજ રોકડા નવ હજાર રૂપિયા પરત કરાવેલા. આમ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ એ બંને જણાએ બનાવની ગંભીરતા રાખી, સતર્કતા વાપરી અને તાત્કાલિક સીસીટીવી ફૂટેજ ચેક કરી અને ગણતરીની કલાકોમાં જ આ વ્યક્તિને શોધી કાઢેલો.
સામે પક્ષે આ શ્રમજીવી યુવક છે, તેણે પણ ઈમાનદારી રાખી અને રોજ કમાઈને રોજ ખાવાવાળો આ શ્રમજીવી, એણે એક પણ રૂપિયો અંદરથી ગેરવલ્લે નથી થવા દીધો અને તમામ પૈસા તેમજ સોનાના દાગીના ભરેલું પાકીટ એ પોલીસ સ્ટેશનને ખાતે જમા કરાવેલું છે. આ તબક્કે શ્રમજીવી યુવક દ્વારા આ પાકીટ જે છે બેનને સોંપણી કરવામાં આવેલ છે. સદર બનાવની અંદર કોઈ ગુનાહિત બનાવ બનેલ ન હોય, જેથી કોઈ ગુનો દાખલ કરવામાં આવેલ નથી. આમ પોલીસ વિભાગ તરફથી અમે નાગરિકોને સંદેશ આપવા માગીએ છીએ કે જો આવા શ્રમજીવી વ્યક્તિ નૈતિકતા અને માણસાઈ દાખવી અને પોતાની ફરજ સમજી અને માનવીય મૂલ્યો ઉજાગર કરી અને કોઈ કિંમતી વસ્તુ એ પરત આપી શકે છે, તો તમામ નાગરિકોએ માણસાઈના નૈતિક મૂલ્યોનું રક્ષણ કરવું જોઈએ અને એ પ્રમાણે જવાબદાર નાગરિક તરીકે વર્તવું જોઈએ. સામે પક્ષે પોતાની જીવન મૂડી જે આપણે મહેનતથી કમાતા હોઈએ તેને પણ સાચવીને રાખવી જવાબદારી પણ નાગરિકોની છે, જેથી આવી રીતે કોઈ કિંમતી વસ્તુ, પૈસા પડી ન જાય તેની પણ નાગરિકોએ કાળજી રાખવી જોઈએ. અને કોઈ પણ આવો બનાવ કે જે પોતાને નુકસાનમાં નુકસાનકારક છે અથવા તો પોતાની સાથે કોઈ અન્યાય થયો છે, તો તેની તાત્કાલિક જાણ પોલીસને કરવી જોઈએ. આ અંગે એકસો બાર નંબરનો ઉપયોગ કરી અને તાત્કાલિક પોલીસની મદદ મેળવી શકાય છે, તેનો મહત્તમ ઉપયોગ પણ કરવો જોઈએ. જો સાયબરનો કોઈ ફ્રોડ થયો હોય તો વન નાઇન થ્રી ઝીરો ઉપર ફોન કરીને પણ તમે આ અંગે પોલીસની મદદ મેળવી શકો છો.